તો હાલની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી જાહેર થઈ છે, જેની અંદર ગુજરાત પોલીસ દળમાં police sub inspector, constable, jail સિપાઈ જેવી વિવિધ જગ્યાઓ ઉપર ભરતી જાહેર કરી છે. જેની અંદર ટોટલ પોસ્ટની વાત કરીએ તો પીએસઆઈ, કોન્સ્ટેબલ અને જેલ સિપાઈ છે. વેકેન્સીની વાત કરીએ તો બાર હજાર ચારસો ને બોતેર જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. જોબનું લોકેશન ઇન્ડિયા રહેશે અને જે લાસ્ટ એપ્લાય છે ત્રીસ ચાર બે હજાર ચોવીસ અને જે એપ્લાય કરવાની મેથડ છે ઓનલાઈન રહેશે. જે અહીંયા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ ત્રણસો ને સોળ જગ્યાઓ છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા માટે એકસો ને છપ્પન જગ્યા ઉપર છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ચુમ્માલીસો બાવીસ જગ્યાઓ છે અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ બાવીસો ને બાર છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે એકવીસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. આ રીતે વિવિધ અલગ અલગ જગ્યાઓ છે. અહીંયા તમે જોઈ શકો છો, જેલ સિપાઈ પુરુષ માટે એક હજાર તેર જગ્યાઓ છે અને જેલ સિપાઈ મહિલા માટે પંચ્યાસી જગ્યા છે. આમ કરીને ટોટલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ ઉપર ભરતી જાહેર થઈ છે. જેની ફોર્મ ભરાવાની શરૂઆત છે, એપ્લાય કરવાની સ્ટાર્ટ થશે ચાર ચાર બે હજાર ચોવીસ, ચોથા મહિનાની ચાર તારીખથી આ ફોર્મ ભરાવાના શરૂ થઈ જશે અને છેલ્લી તારીખ છે એની ત્રીસ ચાર બે હજાર ચોવીસ. આમ કરીને તમને ટોટલ છવ્વીસ દિવસની અંદર ફોર્મ ભરવા માટે આપેલા છે. તો છવ્વીસ દિવસની અંદર તમારે ફોર્મ ભરી દેવાના રહેશે. વધુ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરી જ્યારે પણ એપ્લાય કરવાની શરૂઆત થાય ત્યારે તમે જ ઘરે બેઠા જ તમારા મોબાઈલની અંદરથી જ એપ્લાય કરી શકશો, જે ફ્રીમાં ઘરે બેઠા એપ્લાય કરી શકશો. અને જે એપ્લાય કઈ રીતે કરવું તેનો પણ વીડિયો આપણે બનાવીને મૂકીશું, જેથી કરી તમને થોડી હેલ્પ મળી જાય. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.